જય શ્રી કૃષ્ણ મિત્રો, જય દ્વારકાધીશ, જય ગજાનન. આજે છે ગણપતિ વિસર્જન. આજનો દિવસ બહુ જ ધમાકેદાર રહેવાનો, બહુ જ મસ્ત રહેવાનો, બધા મોજ મસ્તીને એન્જોય કરશે. આજના બ્લોગમાં બને રહેજો, ખરેખર લિટરલી બહુ મજા આવશે. જય ગજાનન. આજે આપણે જઈશું એકદમ મસ્ત રીતે જોરદાર. હું તમને બધી જ વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ અને ગણેશ વિસર્જન જઈને બધી જ મજા આવશે. જય ગજાનન. હાય ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે ગણપતિ મંડળની અંદર પંડાલમાં અને જોઈએ આજની પરિસ્થિતિ કેવી છે. સરસ મજાના પહેલાં અમે જોરદાર ગણપતિ દાદાના દર્શન કરી લીધા. છોટું ગણપતિ, આ બધા છોકરા જો, આ બધા આઈ બેંગલ આસોપાલવના તોરણો તૈયાર થઈ રહી છે. મહેશભાઈ આવી ગયા, સુરેશભાઈ ઓર્ગેનાઇઝર, સુરેશભાઈ ઓર્ગેનાઇઝર, હંતાશો નહીં. સંજોગો વસાત અમે આજે અન્નકૂટ ધરાઈએ છીએ અને અન્નકૂટની અંદર બધો સામાન આવી ગયો છે. અન્નકૂટ અમારો એકદમ બહુ મસ્ત જોરદાર રહેવાનો, હું તમને બતાવ્યું. ગોવિંદભાઈ મહેમાન, આપણો છોકરો અને બધા જ અન્નકૂટનો બધો સામાન ધરાઈ રહ્યા છે બાપાને. આખું પ્રેઝન્ટેશન તૈયાર થાય પછી તમને બતાવું. ભાઈ, તમને કેવું લાગ્યું?
સારું.
ઓકે એટલે મિત્રો, અમે અન્નકૂટ ધરાવી દીધો છે. ખાલી જોઈ લો તમે તમામ આઈટમો. ગણપતિ દાદાનો અન્નકૂટનો પ્રસાદ. જય ગજાનન ગણપતિ. આમસરણ ગણેશ ગ્રુપ ઓફ આમસરણ દાદાના 151 ભોગ. છોકરાઓ તપેલું બપેલું ધોઈને મસ્ત ફર્સ્ટ ક્લાસ બટાકા પાવ બનાવવાની તૈયારીઓ કરી રહ્યા છે. શણગારવા માટે છોકરાઓ તોરણની તૈયારીઓ કરી રહ્યા છે અને પાછળ જો સરસ મજાનું ભજન કીર્તન ચાલે છે. કિશનભાઈ ફુગ્ગા ફુલાડી રહ્યા છે ટ્રોલી માટે. ફરિયાની બહેનો અને મારી વાઈફ બધા સરસ મજાનું ડુંગળી કાપી રહ્યા છે ડુંગળી પૌવા બનાવવા માટે. અને નાના છોકરા જો ટોમેટો બમેટો કાપી રહ્યા છે. સરસ. ફાઇનલી જોરદાર શણગારવાની ટ્રોલી શણગારવાનું કામકાજ ચાલુ. બહુ મસ્ત જોરદાર આયોજન. બધા મિત્રો ભેગા થઈ ગયા છે. અંદર સરસ મજાના ગીતો વગાડીને પ્રકાશભાઈ એન્જોય કરાવે બધાને. ફુગ્ગોડો જો, હો હો હો, મોર નિકો મોર લે ગઈ વાળું ગીત વાગે. કશું કરતી નહીં પણ અત્યારે આવી ગઈ એટલે કોમ એનું ચાલુ રહેશે, વાંધો નહીં. જાણ કાકા આવી ગયા છે. ભાઈઓ બધા સરસ મજાના બટાકા પૌવાનું આયોજન કરી રહ્યા છે. બધા જ મિત્રો આપણા આવી ગયા છે. આ જો ગોપલારો હે.
સરસ મજાના જોરદાર બટાકા પૌવા બનાવી રહ્યા છે ભાઈ. ભાઈ નવા મહારાજ બધાને ચોલ્લા કરી રહ્યા છે. આ મહારાજનું નામ શું ભાઈ? કયા મહારાજ? હર્ષદ મહારાજ. બહુ ઇમોશનલ અને ઇમ્પોર્ટન્ટ મિટિંગ ચાલી રહી છે અને કનુભાઈ પંડિત, કનુભાઈ પંડિત ઓનર કિશનભાઈ આ ટોલી મસ્ત શણગારી દીધી, તેમનો ખૂબ ખૂબ અભિનંદન. પ્રોગ્રામમાં આ ભાઈઓ બધા ફોટા પડાવવા, ભગવાન તેમને ખૂબ સબ દૂધ લે. ગોવિંદના ઘરે સંટી ગોપલો બધા બટાકા પૌવા બનાવવા ગોયલા છે.
દીવા કરવાની કરવાનું.
ના મહારાજ આયા. ગણપતિ બાપ્પાના આગળ સરસ મજાનો થાર અન્નકૂટ આવી ગયો ને આગળ બધા બાળકો સરસ મજાની આરતીની રાહ જોઈ રહ્યા છે. હવે થોડીક ક્ષણોની અંદર આરતી આજો મેડમ શીખવાડી રહ્યા છે. ટોલી સજાવી દીધી, બધું એકદમ ઝીરો ઝીરો. ભગવાન આખો પ્રસંગ બહુ સરસ રીતે ઉજવાય એવા આપણા ગણપતિ બાપ્પાને I miss you. Ganpati બાપ્પાની આરતીની અંદર જો તમે કેટલા બધા લોકો આરતીનો લાવો લેવા આવી ગયા છે. જય ગણપતિ બાપ્પા. બધા છોકરાઓ પ્રસાદની લાઈનમાં મસ્ત ફર્સ્ટ ક્લાસ ઊભા થઈ ગયા છે પ્રસાદ ખાવા માટે. જોરદાર મિત્રો, પ્રસાદીનો આનંદ લઈને આ બધી છોકરીઓ ગઈ. છોકરા, તમારે શું કરવાનું આજે? શેનો ડાન્સ કરવાનો? હા, એક ડેમો આલો હેડો પેલા. આઈ બેંગન. સરસ મજાનું બટાકા પૌવાનું આયોજન કરી દીધું છે અને બધા જ એનો લાભ લઈ રહ્યા છે બધા જ મિત્રો. ગ્રુપના છોકરાઓ, અરે વાહ, સરસ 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 સરસ. અરે વાહ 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 વાહ. આય બેંગન. દેવ મારો દ્વારકા વાળો, વાહ ભાઈ વાળો, દેવ મારો દ્વારકા વાળો, માધવ તારી મેળીયુંમાં બોલે જીના બોલ, રણછોડ રંગીલા, રણછોડ રંગીલા, માધવ તારી મેળીયુંમાં બોલે જીના બોલ.
Ganpati Bappa! Ganpati Bappa! Ganpati Bappa! Ganpati Bappa!